ત્રિફળા ચૂર્ણ આયુર્વેદની શ્રેષ્ઠ ઔષધિ છે ત્રિફળા. તેનું સેવન કરવાથી રોગો રહે છે દૂર. પેટનું ટોનિક છે ત્રિફળા. પેટ સંબંધી તકલીફો આ સિઝનમાં વધી જતી હોય છે. વધુ ફિઝિકલ એક્ટિવિટી ન થવાને કારણે પણ પેટ સંબંધી સમસ્યા થવા લાગે છે. જેથી અમે તમને કબજિયાતથી લઈ અપચો, લો ઇમ્યુનિટી, આંખો માટે એક બેસ્ટ ચૂર્ણ ત્રિફળાના ફાયદા અને તેની સેવન વિધિ જણાવીશું. આયુર્વેદમાં ત્રિફળાને વરદાન કહેવાય છે. તેમાં રહેલા ગુણો અનેક તકલીફોને દૂર કરે છે. આ રીતે કરો ત્રિફળાનું સેવન. કોઈ પણ ત્રિફળાનું સેવન કરી શકે છે. જો તમને કોઈ રોગ ન હોય તો પણ તમે તેનું સેવન કરી શકો છો. ચરક સંહિતા અનુસાર એક વ્યક્તિ કોઈ બીમારી વિના પણ એક વર્ષથી વધુ સમય સુધી તેનું સેવન કરી શકે છે. અડધી ચમચીથી પાંચ ગ્રામ સુધીની માત્રામાં ત્રિફળા લઈ શકાય છે. તેને નવશેકા પાણી સાથે અથવા સાદા પાણી સાથે રાત્રે સૂતી વખતે અથવા સવારે નરણા કોઠે પણ લઈ શકાય છે. આવી રીતે આ રહ્યા ફાયદા. આંખોની રોશની વધારવા માટે બેસ્ટ છે. રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી ત્રિફળા પલાળી સવારે તે પાણીને કપડાથી ગાળીને તેનાથી આંખો ધુઓ. તેનાથી આંખોની સમસ્યા પણ દૂર થશે. એનિમિયાની પીડિત લોકો માટે ત્રિફળાનું સેવન લાભકારી છે. નિયમિત રીતે તેને ખાવાથી શરીરમાં રેડ બ્લડ સેલ્સ વધે છે અને લોહીની કમી થતી નથી. અત્યારે સ્ટ્રેસને કારણે ઘણા લોકોને માથામાં દુખાવાની સમસ્યા થવા લાગે છે. તેનાથી બચવા માટે ત્રિફળાનું સેવન કરી શકો છો. ત્રિફળા, હળદર, કડવા લીમડાની છાલ અને ગિલોયને પાણીમાં ઉકાળીને પાણી અડધું બચે એટલે ઠંડુ કરી તેમાં સહેજ ગોળ નાખીને તેનું સેવન કરો. એક સપ્તાહ સવાર સાંજ તેનું સેવન કરો, દુખાવો દૂર થઈ જશે. નિયમિત ત્રિફળાનું સેવન કરવાથી ઇમ્યુનિટી વધે છે અને શરીર બેક્ટેરિયાથી મુક્ત રહે છે. ત્રિફળા એવી ત્રણ વસ્તુઓથી બનેલ છે જે પેટની અંદરની સફાઈ કરે છે. ત્રિફળાને ગૌમૂત્ર સાથે સેવન કરવાથી આફરો, પેટ દર્દ વગેરેથી પણ છુટકારો મળે છે. કબજિયાતમાં બેસ્ટ અસર કરે છે. રાતે સૂતા પહેલાં નવશેકા પાણી સાથે અડધી ચમચી ત્રિફળા ચૂર્ણ ખાઈને સૂવાથી પેટ સાફ થઈ જાય છે. આ સિવાય તમે ઈસબગુલ સાથે પણ મિક્સ કરી તેને લઈ શકો છો. ત્રિફળામાં ભરપૂર એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જેથી તે વધતી ઉંમરની અસરને રોકે છે, સાથે જ મોટી ઉંમરે પણ યુવાન રાખે છે. ફોલો કરો વધુ માહિતી માટે.